Swollen. You gotta show me the shit. Better say how.
લ્યા લ્યા દવા લ્યા ધ્યાન પૈસા કર્યા ને.
એ કાકા બાર આવો રા, જોયા છે તમને. તમે મને પાડીને હતાણા પરા છો. એ બારે આવો બારે, તો હાલવો પડશે આજ તો, નહીં લીધા વગર તો.
લ્યા તમે તો કાઢો કે.
ચમ શું કર્યું તમે? કોઈ દાડે 15 તારીખે આલ્યો રા.
15 તારીખ ને કીધું તો વાયદો ચાલ્યો હતો, પણ બે આલી છે, ભેના હજી પૈસા આયા નથી.
તો હવે હું શું કરું? મારે તો જોશી આજ તો પૈસા, તો પૈસા લીધા વગર નહીં ચાલે.
બે ચાર દાડા ફેરા હોત તો પૈસાનો વેત કરો હતો.
નથી. તમે પહેનું એ દાડે કીધું તો મેં પહેનું બોનું કાઢ્યું બરાબર. તમે પહે વેચી, હવે તો હાલવા પડે પૈસા તમારે.
સાહેબ પૈસા તો નથી.
હા.
અમાર વેવાઈ 15 દાડાના વાયદે ગાય લઈ ગયા, ભેં લઈ ગયા હતા.
હા.
તે હજી પૈસા આયા નથી. એવું હોય
પણ એ તો મારે ન જોવાનું હોય ને કાકા.
એવું હોય તો આરી ગાય લઈ જાવ તમે.
ગાય લઈને હું શું કરે? મારે તો પૈસા, મારે તો બેંકે તમને પૈસા આલ્યા તો પૈસા જ લેવા આવું કે હું આ ગાયો લઈને હું ચે મેલું? અને તમારા જેવા કસ્ટમરો ગાયો અને ભેંસો આલવા મોડે તો મારે શું ભાવવું પડે? ચે લાઈન બોધવી? તમે ગમે તે કરીને પૈસાનું સેટિંગ મેન કરો તમે.
બે દાડા ટક્યા હોત, બે દાડા ટક્યા હોત તો તમે બે દાડા.
ને થાય. તમારા વેવાઈને ફોન કરીને વાત કરાવવામાં. તમે ભેં વેચી હોય તો તમારે વેવાઈ કહે છે કે મારા જોડે પૈસા લેવાના છે.
હલો,
બોલો બોલો ભાઈ.
આપડે કીધું પેલા પૈસા ભે વાળા
બે વાળા પૈસા મારા બેટા આપણે કર્યા તો હતો, પણ ચકુ પાકુ હાલે એમ લાગતું નથી.
તો અહીંયા તો ડોળ મને અંદર ભે લેવા આયા હતા, તાર નહીં ખબર હતી કે આ પૈસા આલે એમ લાગતા નથી. તમે વખોણતા હતા.
અમે તો વખણતા હતા, પણ હવે અમે ઉડે છે 107 દાડાથી, પણ કોઈ હમું આવે એમ નથી.
મારા તમે ગમે એ કરો, મારે તો આજે હપ્તા વાળો આવ્યો હતો.
હા, તો મને વાત કરાવજો. હલો,
હા બોલો સાહેબ.
તમારે પૈસા આલવાના છે હોય ને ભેના લઈ ગયા છો તમે?
પૈસા તમે બે તો અલવરાઈ છે, પણ એ કોઈ પૈસા હાલે એમ નથી. તમે બે ચાર જણા લેતા હો ને આવો હોય તો અલવરાઈ ગયો.
હા હડો કાકા, અમે આવે. લ્યો હડો, હવે તમારે પેળો આવવું પડશે. પૈસા લીધા વગર આજ હું ગમે તે કરી લઈને જાય પૈસા. લ્યો હવે તો બાઈક હેડો આવરા, બેહી દો બાઈક છેડી હેડો.
તો એમ રાખો હવે, બીજું શું કરો. હા
હા. લ્યો.
હા રામ મારે ભાઈ
હા છે એમ ને.
ભાઈ રામ રામ.
હોય હોય હોય.
શું કરો છો?
કોઈ નહીં ભાઈ, આ ઝાટકો તૂટી ગયો હતો તો બોલતા હતા.
એવું છે એમ?
ઓય બસ શાંતિ.
ઘરે શાંતિ? એવું છે એમ?
શું આવી ગયા?
ઓલો પૈસાનું, એના પૈસાનું.
હવે તમે પેલી બે લઈ ગયા ને?
હા.
ઈ તો હવે અમે ગયા હતા ચકુ કાકા કન, પણ કોઈ ઘરે મળ્યા નથી. બધા કે છે કે રણુજા ગયા છે.
તમે ગમે તે કરો, તમે પૈસા આલો, મારે મોડું થાય તો મારે કોઈ ચેડી ચેડી ના રખડવાનું હોય.
આ કોણ ભાઈ?
હા ભાઈ છે બેંક વાળા.
એવું છે?
આવો કાકા, તમે પૈસા કરી આલો.
હોય સાહેબ.
આ કાકો ફસાયેલા, 15 દાડાનો વાયદો કર્યો છે તમારા.
કાઢી પડે હતી ને તાર મેં ભે વેચી છે ને તમે આવી રીતે રોલા કાઢીને બેહો તો ના મજા આવે ને ભાઈ.
પણ હવે જ્યાં પરા મારે શું કરવું કો?
ભાઈ તો હું શું જાણું, મારે પૈસા તો ભાઈ.
એટલે ચે ગયા છે.
એ રણુજા જ્યાં પરા.
એવું છે?
ઓય હેડતા જ્યાં છે. હવે આવે ઈ તો 15 દાડાનો વાયદો કર્યો હતો.
ગટી હેડી છે કેટલા દાડાથી, હવે આવશે ચારે? મારા તો પૈસા નહીં રોલા થઈ ગયા.
લાવો 10 દાડા જ્યાં તા નીરે જ્યાં પરા. હવે 15 દાડા મુજ્યો તાર ઘરે ને હું શું કરું કો?
વાત હાસી છે, પણ હવે બોનું મન લાગે કાઢે છે યાર 100%. તમે મને બોનું કાઢો રાખો.
બરોબર.
હા બોલો કાકા.
આપણે જે ચકુબા છે એ રણુજા થયેલા છે. હવે 10 દાડા મેં પૈસાનું કીધું પણ કોઈ આલે એમ નતા, એટલે પછી હાલ રણુજા ગયા, એટલે રણુજા જઈને 10 દાડા પછી આવજો.
પણ કાકા મારે નથી જોવાનું, હું અત્યારે 15 દાડેથી ધક્કા ખો છું એને. ઈ
પણ વાત વ્યવહારી મારે કને હોત તો હું તરત આવી ગયો હતો.
ઉભા રહો, 2 મિનિટ ચાલુ રાખો. વાવ,
બોલો.
આ તો હવે રણુજા ગયેલા છે ભાઈ બીજા ડોહો.
હે તમે કઈ ફરી ગયા?
પણ હવે જે કીધું અમે કીધું અમે
પણ તમે 15 દાડાનો વાયદો કર્યો કાકા, તો તમારે પૈસા આલવા પડે ને. મારે 15 દાડાનો વાયદો હતો.
પણ વાત વ્યવહારી, પણ જે ચકુબા જ્યાં પરા હવે અહીંયા કને મારે પૈસા તો લેવા પડે.
તમારા વિશ્વાસ રાખી બે આલી હતી. શું કર્યું આપણે સાહેબ?
એ તો વાત કરી.
હા
હવે તમારા વિવાહમાં મને કોક ડખો લાગે છે, ચમ કે ઈરા બોલતા હતા ને ગસકાતા હતા.
મિસકા દાદા મને હારી વેમ તો પડે છે થોડી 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 વેમ તો પડે.
હે, મને લાગે કે આ વિવાહીએ પૈસા લીધા હોય, તમને ના કીધું હોય તો એવું બને. કોક ગોમમાં પૂછો કોક ને ગમે હોય.
ગોમ હેડો, ગોમ નક્કી કરીને જ એમ કરે તો સાહેબ ખેલ કાઢ્યા આજ તો.
ખેલ કાઢે. આવે છોકરાને પૂછશું કે જ્યાં વતાડે તો ડાયરેક્ટ આપણે ઓલે ઘરે જ જતા ને. એ છોકરા
છોકરા ભાઈ આવજો ભાઈ.
બોલ.
આપણે કીધું ઓલા ચકુબા છે ગટી ગટી બધા કે છે આગેવાન, એનું ઘર ચી બાજુ છે?
પેલા હેણ.
પેલે એને એટલે ગોમમાં છે.
હા.
તો તમે વાવડવા આવજો.
લે હેડો.
અને રણુજી ગયા હતા, કોઈ ઘરે છે કે હે શેખ?
ના નહીં રોણ જાય, નહીં જા.
હું નતો કહેતો તમને કે આ ખોટું બોલે છે, તમારા વિવાહમાં જ પ્રોબ્લેમ છે. લ્યો હાડો, લ્યો હાડો, બતાડજો છોકરા.
એવી ખેલ કાઢ્યા છે.
લે હેડજો.
ઉઠો ઉઠો ચકુબા ઉઠો.
ઓહો હો હો હો, વેવાઈ, આ ટાઈમે તમે અમારી?
હા.
અરે કાકો છે.
ઓવે.
ઈ દાડે ભેંસ લેવા આયા તા ઈ.
એટલે આ તમે તો રણોદરા
આવો આવો.
એક મિનિટ બરાબર, 2 મિનિટ હોય કાકા જોડે મને વાત કરવા દે.
નતા ગયા?
બેહો બેહો.
તમે ભોળવાઈ દો છો. છોકરા તાર આવું જ જાવ. બેહો કાકા, બેહો.
બેહો વેવાઈ, બેહો.
લો અમે તો બેઠા.
કાકા, તમે ભેંસ લાવી દી હોય જોડે
ઓવે, ભેં તો લાવી હતી.
તો શું કર્યું? પણ
શું કરવું તો?
પૈસા આલ્યા ને?
અરે ભેના પૈસા બે લઈ ગયો, એને બીજા દાડે જ પૈસા ભરી ગયો છું.
હું નતો કેતો તમે કે તો ડખો છે તમારે.
એટલે
અરે હું એનો વેવાઈ આવી અને મારું લોહી પીતો હતો, હું શું કરું? બીજા દાડે જ પૈસા મારે કે.
તો એ તો વેવાઈ કેમ જાતા એ તો કે રણુદી ગયા છે.
અરે ઈ ખાઈ ગયો છે.
તો હવે છે કે નહીં? તમને હું નતો કેતો? તો હવે પૈસાનું શું કરશે કો?
વાત તો હાચી.
ભાળો, પૈસા મેં આલી દીધા છે, તોય તમારે એવું હોય ને તો આપણા ગામના બધા ભેગા કરશે.
તો ગોમના તમે આગેવાનો બોલાવીને હોય ને વેવાઈ નહીં તો આપણે બધા.
હા.
ભાઈ, પૈસાનો ઓળ કરો તો હવે બીજું કોઈ નહીં. હું તો તમારી વિશ્વાસ આવી હતી.
ભાઈ, મેં તો પૈસા આલી છૂટો થઈ ગયો છું.
મારે તમે ગમે તે કરો, તમે પૈસાનું કરો સેટિંગ.
પૈસા તમારો વેવાઈ ખાઈ ગયો છે, હવે ગામના ભેગા કરો અને આપડા ન્યાય એનો મળશે.
હવે ઈ જ કરે, બીજું શું થાય?
સારું હેડો, લાવો તો ગોમને બોલાવો તો તમે બે જણા, તમે બોલાવો બે જણા ગોમના અને ગમે જો તમારે જે ભેળા કરવા ભેળા વાહ વસ્તી વાળા કરી અને તમે મને હપ્તો કાલે હોદી પોકાડ દોરો એટલે હું જમા કરાવી નાખ્યું.
હા, બોલાવો તમે ફોન કરી.
અને તમે પૈસાનું જે થતું હોય તમે સેટિંગ કરીને એના આ પોળો માણસ છે, છેતરાઈ ના થાય. તમે ભેળા રહીને એનો પટવરાવજો હો.
મોય પણ છેતરાઈ ગયો છું ને મોય.
વાત હાચી છે પણ હવે કરાવરાવો હેડો, કો હતો નહીં. હું નીકળું હો, આવજો તમે.
હાર હાર. હા સાહેબ.
એ હા, લ્યો હારું.
સારું તો આ મગફળી ની પાણી ભરાઈ ગયા છે.
વાત સાચી છે, મગફળી બીજી ખરપાઈ રહી છે હાલ.
મગફળી હારી છે પણ વરાત રહી ગયો હોત ને ખરપાઈ ગયો.
તો આ બે દાડામાં ખરપ હતું ને. વાત એ સાચી.
કોણ આવે છે લ્યા?
ઓહો,
આવર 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 આવર.
મારા ગામના તો આગેવાન છે.
આ અમારા ગામના છે વેવાઈ, અમારા ગામના છે.
આવર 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 આવર.
બેહો બેહો
બરાબર.
બેહો બેહો બેહો, તમે બેહો ને અમે બેહો બેહો બેહો.
હવે આપણા ગામનો પેલો રૂપો નથી, રૂપો રૂપે ઈ એના વેવાઈ છે આર્યા.
ઓય, એવું છે.
ઓ રૂપાના વેવાઈ છે આર્યા.
હમ
એ જોડેથી મેં બે રાશી છે.
હમ
રૂપે હંગાત આવી અને બે રખાઈ. મન જોડેથી 50,000 રૂપિયા લીધા અને ઓયન 31,000 રૂપિયા દાલ્યા.
હા. ઓહો હો હો, મારો વેવાઈ નો દોરડો કઈ છે વેવાઈ?
મારી જોડે વેવાઈનો દોરડો કર્યો કર્યો, મારો પણ દોરડો કરી ગયો. એનો 19,000 રૂપિયા મારી જોડેથી ખાઈ ગયો છે.
તમારા બંને નો ગોમ નો હતો તો મારા ઓળી.
અને ઓયને બચારાને એટલો વખો છે ને, આજ તો બેંક વાળો સાહેબ આવીને બેઠો હતો.
હા,
તો રૂપાના ઘરે જતા હોય, હેડો હેડો બે જણા.
હેડો ધરે કોક કરવું પડશે ભાઈ.
હેડો, કરવું પડશે ભાઈ આ તો હવે.
આપ તો આરી બે ઓયના ઓય કંથી મેં લાઈ.
હા બે છે એમ.
ઓ આરી બે.
લો હેડો તો હવે જાતા હોઈએ, હેડો.
હા હા.
લો.
રૂપલો મારા ઓળખો ઘરે છે કે નહીં? આ ઘરે જ હતા તો એ તો પેલાના છે જાય.
હવે તો બધાને ગોમને લઈને આયા છે. લે લે, મરાઈ ગયા, હું તો પકડાઈ જાય. ઓહો, વેવાઈ આવો આવો. ઓ બેહો બેહો, હું ખાટલો ઢાળું. લો લો લો, બેહો બેહો, આવો બેહો બેહો. ઓહો, બેહો બેહો.
હવે તમારે સી વાતનો ડખો પડ્યો છે?
શેનો ડખો?
આ અમારે તમારા ગામના આગેવાને મને બોલાયા છે.
અલ્યા રૂપલા, તને શરમ નથી આવતી? મેં 15 દાડા પહેલા તને પૈસા આલ્યા છે ને બચારા વેવાઈને વખો છે.
શેના પૈસા? ચારે આલ્યા?
અલ્યા તને મેં 15 દાડા પહેલા ભર્યા છે.
ઓય આ તમે હેડો સાઈડમાં આવજો થોડાક.
શું પણ સાઈડમાં આવે તને?
પણ હેડો તો ખરી તમે કેમ આમ કરો?
અલ્યા તમે તો
અલ્યા હેડો હેડો. બન મેં પૈસા વાપર્યા પણ તમે આલ્યા હાજર વાત, પણ અમારા એક ગામના લઈને આયા તમે, મારી આબરૂનું શું?
અલ્યા આબરૂની જો વાત હાસી છે, પણ પેલા વેવાઈને તો વખો છે. હવે કરો શું તમે? ગમે એમ કરો, પૈસા લાવો.
પણ પૈસા હું બે દાડમ કરી આલું રા તમને.
બે દાડામાં એટલે પાકો?
પાકો.
હવે વેવાઈ હોભળો, તમારા વેવાઈ એમ મને કીધું છે 2 દાડાની મુદત માગી છે, 2 દાડામાં તમારા પૈસા કરી આપશે.
હું તો હરામે વિશ્વાસ નથી કરતો મારા વેવાઈનો.
તો હવે શું કરશો?
તમારા તો ગામના બે જણા ને તમે તો સાક્ષી લો તો મારે.
હા.
રૂપા હોભળો, આ તમાર વિવાહ બે દાડા ટકે એમ નથી, પણ તોય અમે આ બે જણા ગામના સાક્ષી છે અને બે દાડા ટકાયા છે.
હા બોલો બોલો. હમ હમ. ના ના, બે દાડા હું કરી આલ્યું રા.
એટલે તમે આ પૈસા રા ને આવી રીતે કદી કરતા ને.
ના ના, આવું હવે ભૂલ નહીં થાય.
શું કેવું કે વ્યવહાર રાખવો હોય ને તો આવી રીતે પૈસા લાવો અને ખાઈ જો, આમ બધું મત કરો.
હમ. હો હો. પણ શું હવે મારથી ભૂલ થઈ ગઈ, હવે મારથી ભૂલ આવી થાય નહીં ને. હવે વેવાઈ ના ને આ ભાઈ આગેવાન ના હું પૈસા ટાઈમ ટુ કાલે આલ્યું રા.
હવેથી આવી બધી ભૂલ કરતા નહીં.
નહીં,
નહીં.
ના ના, હવેથી આવું નહીં થાય.
અને આવા ખોટા દલાલામાં લેતા નહીં અને આમ પડતા નહીં.
ના ના, હવે આવું નહીં થાય, માફી માંગુ છું 500 ની. અને વેવાઈ તમારી, આગેવાન તમારી.
તો.
હવે આવું દલાલા ખોટા નહીં ખાવ અમે.
ભાઈ અમે તો ભાઈ માફ કરશે બ્રો, અમે તો ભાઈ ગોમના છે એટલે માફ કરશે બ્રો.
હમ.
પણ કોક માથા ભારી શેર માથે હવા શેર તો મળે જ, એટલે તમે આવો દલાલ ખાતા ને ભાઈ.
ના ના, હવે આવું નહીં થાય મારાથી. ભાઈ આ ફેર થઈ ગયું એટલે હું માફી ચાહું છું.
હારું હેડો.